હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. સમગ્ર રાજ્યના અનેક તાલુકાઓમાં મેઘરાજા મન મૂકીને વરસે તેવી સંભાવનાઓ અત્યારે હાલ તો વ્યક્ત કરવામાં આવી રહી છે. મેપના માધ્યમથી અમે આપને સમજાવીશું કે ક્યાં ક્યાં થઈ શકે છે વધુ વરસાદ. નવ જિલ્લા એવા છે જેમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, ભરૂચ, બોટાદ, ભાવનગર, પોરબંદર અને જૂનાગઢનો સમાવેશ થાય છે. આપ જોઈ શકો છો આ મેપના માધ્યમથી કે આ એ તમામ જિલ્લાઓ છે જ્યાં સૌથી વધુ વરસાદ વરસે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન વિભાગે આ જિલ્લાઓ માટે રેડ એલર્ટ જારી કર્યું છે. ભારેથી અતિભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે આ તમામ જિલ્લાઓમાં. મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, બોટાદ, આણંદ, ભાવનગર, ભરૂચ, જૂનાગઢ અને પોરબંદર, આ તમામ જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. અને હવે વાત કરીશું ઓરેન્જ એલર્ટની. જ્યાં પણ વરસાદની આગાહી તો કરવામાં આવી છે તે જિલ્લાઓની વાત કરીએ તો વલસાડ, નવસારી, સુરત, વડોદરા, ખેડા, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. વરસાદના યલો એલર્ટની વાત કરવામાં આવે તો હવામાન વિભાગે મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગ, આ તમામ જિલ્લાઓ માટે યલો એલર્ટ જારી કર્યું છે. તો ઓવરઓલ જો વાત કરવામાં આવે તો સમગ્ર રાજ્યમાં વરસાદી વાતાવરણ જોવા મળશે.